ઋષિરાજનગર પાસે એક વર્ષો જૂનો વૃક્ષ ધરાશાયું થયું. શહેરના દેસાઈનગર પાસે આવેલા ઋષિરાજનગરથી હાદાનગરમાં જવાના રોડ ઉપર વર્ષો જૂનો એક લીમડાનું વૃક્ષ ધરાશાહી થયું હતું. જ્યારે વાતાવરણ માટે આ લીમડાનું ઝાડ ખૂબ જ મહત્વ હોય છે, ત્યારે આ વૃક્ષ ધરાશાય થતા એક ગાડીને નુકસાન થયું હતું, જ્યારે ત્રણ વીજ પોલ પણ ધરાશાયી થયા હતા, જેના હિસાબે તે વિસ્તારમાં પાવર સપ્લાય બંધ થઈ ગઈ હતી. જ્યારે પીજીવીસીએલને જાણ કરતા પીજીવીસીએલનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો.
નરેન્દ્રભાઈ જયરામભાઈ ગોલેતર, મુનાભાઈ. અહીંયા ઋષિરાજનગર તથા આદાનગરને જોડતો રોડે એક લીમડો ધરાશયી થઈ ગયો છે. કોઈ જાનહાનિ થઈ નથી, પણ વર્ષો જૂનો જે લીમડો હતો એ ધરાશયી થઈ ગયો છે. એક ગાડી દબાઈ ગઈ છે અને જીબીના થાંભલા ત્રણ પડી ગયેલ છે.